જે ઘોષણા કરેલ છે સરકારે તેમની ઓનલાઈન અરજીનું કામ સોમવારથી આપણે ગ્રામ પંચાયત ખાતે શરૂ કરી રહ્યા છીએ તો ખેડૂતોને સાથે લાવવાના ડોક્યુમેન્ટ સાત બાર આઠ અ આધાર કાર્ડ તેમજ બેંકની પાસબુકની નકલ સાથે રહેવાની રહેશે તેમજ તમે જોઈ રહ્યા છો કે સાથે સાથે મગફળી સોયાબીન મગ અડદનું પણ ઓનલાઈન રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે તો થોડીક શાંતિ અને સંયમ રાખો તમામ ખેડૂતોને હું જણાવવા માંગુ છું કે એક પણ ખેડૂતોનું ફોર્મ બાકી નહીં રહે અમારી ગ્રામ પંચાયત શનિ રવિ હોય કે સાંજે પણ અમે લોકો ટાઈમ કાઢી અને અમારી ટીમ સતત આ કાર્યમાં જોડાઈ રહી છે તો તમારે પણ થોડીક અમને મદદ કરવી પડશે કારણ કે અઢારસો પ્લસ જે નામ છે આવેલા તેમનું એક સાથે નહીં થઈ શકે તો એમાં પણ આપણે ટોકન સિસ્ટમ કરી અને જેમ મગફળી અને સોયાબીનનું આપણે જે નોંધણી કરેલ છે એ પ્રમાણે જ આ કપાસનું પણ નોંધણી કરશું અને તમામ ખેડૂતોને ફાયદો થઈ શકે જેની યાદી આવેલી છે તેમને તેમના માટે ગ્રામ પંચાયત કુક્કા ઓપોરે ટીમનો પૂરો સાથ અને સહયોગ તમામ માટે તમે હાજર છીએ જય જવાન જય કિસાન